Shri હાંડેના મોલ્લાના મરાઠા પંચના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા તારીખ ઓગણત્રીસ માર્ચ એટલે કે આજથી એકત્રીસ માર્ચ સુધી ગુડી પડવા નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
આ વર્ષે પણ ઓગણત્રીસ માર્ચ શનિવારથી તારીખ એકત્રીસ માર્ચ સોમવાર સુધી ગુડી પડવા મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે તારીખ ઓગણત્રીસ માર્ચ એટલે કે આજે ઉદ્યોજક સોહળા ખાદ્ય મહોત્સવ બે હજાર પચીસ કે શહેરમાં વસતા મરાઠી લોકોને પોતાના વ્યવસાયને આગળ વધારવા તથા ઓળખ અપાવવાના હેતુથી યોજવામાં આવે છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈનના વરદ હસ્તે થશે. આ કાર્યક્રમ સાંજે ચાર વાગે શરૂ થઈ રાત્રે દસ વાગ્યા સુધી Shri Balwantrai Thakor community hall, Kankaria, gate number એક, કાંકરિયા, અમદાવાદ ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. તારીખ ત્રીસ માર્ચને રવિવારે ગુડી પડવા શોભાયાત્રા તથા સ્નેહ મિલન બે હજાર પચીસ કે જે સાંજે ચાર વાગે શ્રી કાશી વિશ્વનાથ મંદિર રાયખડથી પ્રસ્થાન કરી શહેરના રાયપુર દરવાજા, કાંકરિયા, એલજી હોસ્પિટલથી ખોખરા થઈ દક્ષિણી સોસાયટી, સ્મૃતિ મંદિર, ઈસનપુર, ગોવિંદવાડી, જવાહર ચોક, ઢોર બજાર, ભુલાભાઈ પાર્ક, બહેરામપુરા, જમાલપુર દરવાજા અને ગાયકવાડ હવેલી થઈ સાંજે છ વાગે મંદિરના નિજધામ પરત ફરશે. ત્યારબાદ સાંજે સાત વાગ્યાથી માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ યોજાશે અને સ્નેહ મિલન તથા આઠ વાગે ભોજનનું આયોજન કરેલું છે. આ ઉપરાંત તારીખ એકત્રીસ માર્ચ સોમવારે સાંજે સાત વાગે મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા જે મરાઠી સમાજનો તહેવાર ગુડી પાડવાના પ્રસંગે આજે અહીંયા જે બલવંતરાય હોલ છે ત્યાં એક સરસ બે હજાર પચીસનું જે આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ખાદ્ય પદાર્થોની સાથે સાથે અનેકા અનેક જરૂરિયાતમંદ વસ્તુઓનું અહીંયા એક એવું કહેવાય કે એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. એના માટે સૌપ્રથમ તો હું કાશી વિશ્વનાથ મહાદેવ ટ્રસ્ટ અને એમના સમસ્ત પદાધિકારીગણ અને સમસ્ત ટ્રસ્ટના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એની સાથે સાથે આજે અહીંયા જે સ્ટોલ રાખવામાં આવ્યા છે એમાં દરેકે દરેક મરાઠી સમાજની જે વસ્તુઓ હોય છે એની સાથે સાથે ખાસ કરીને જે મહિલાઓનો એમાં યોગદાન છે અને સમાજને આત્મનિર્ભર બનાવવા અને મહિલાઓને પગભર કરવાનું જે કાર્ય અહીંયાથી કરવામાં આવ્યું છે એના માટે હું મરાઠી સમાજને પણ અભિનંદન પાઠવું છું. અને સિર્ફ મરાઠી જ નથી, મરાઠી સમાજ દ્વારા દર વર્ષે એવું આયોજન લોકોની સુવિધા માટે અને લોકો આવીને અહીંયા દરેકે દરેક કોઈ પણ અહીંયા આવીને વસ્તુ ખરીદી શકે છે એવું આયોજન કરવામાં આવ્યું છે. એના માટે હું સમસ્ત મરાઠી સમાજની જે ખાદ્ય પદાર્થો છે, જે એમની નવસારી સાડી હોય છે એ પણ અહીંયા છે અને એની સાડીની સાથે જે એમના ઓર્નામેન્ટ હોય છે એ પણ અહીંયા છે. એટલે કે દરેકે દરેક વસ્તુ જે અહીંયાથી એક જ જગ્યાથી બધા જ જે અહીંયા શોપિંગ કરવા આવે એમને મળશે. એના માટેનું આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે આજે અહીંયા અહીંયાના ધારાસભ્ય મણિનગર વિધાનસભાના અને અમારા કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પદાધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને અમે સૌએ સાથે મળીને આ આયોજનની વિઝિટ કરી અને ખૂબ જ આનંદ થયો. અને એની સાથે સાથે કે શોપિંગ કરીને અમારે ગુજરાતીઓનું તો એવું હોય છે કે જ્યાં પણ શોપિંગ કરવા જાય અને એના પછી એમને ખાવા પીવાનું તો જોઈએ જ, એટલે શોપિંગ કરીને પછી જેવા નીકળે બહાર તો અહીંયા ફૂડ સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે અને એનાથી જે લોકો અહીંયા એ આયોજન કર્યું છે એમને સ્વરોજગાર પણ મળે અને આત્મનિર્ભર ભારત બનાવવાનું જે અભિયાન છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું એ અહીંયા સાર્થક થાય છે.
છત્રપતિ શિવાજી મહારાજ કી જય! ભવાની જય! ભવાની એલકોટ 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 એલકોટ! સદાનંદાચા સદાનંદાચા. નમસ્કાર, मी रेखा हरीश अरगडे, श्री काशी विश्वनाथ महादेव मंदिर ट्रस्ट मराठा पंचचा थ्रू मी बोलत आहे. आज आमचा कार्यक्रम जो आयोजित केलेला आहे तीन दिवसाचा गुढीपाडव्याच्या निमित्ताने. तीन दिवसाचा म्हणजे कार्यक्रम असा आहे की पहिला दिवस आजचा आहे, तर आज उद्योजक सोहळा आणि फ्रूट फेस्टिवल ठेवलेला आहे की त्यासाठी की आपल्या मराठी माणसांना प्रोत्साहन मिळावं, बिझनेसमध्ये पण त्यांनी प्रगती करावी, त्या हेतूने आज मंदिराच्या थ्रू हा कार्यक्रम आयोजित केलेला आहे. आणि दुसरा म्हणजे दुसरा दिवस म्हणजे गुढीपाडवा, जो आपल्या मराठी आणि हिंदू धर्माचा नवीन वर्ष आहे. तर त्यानिमित्ताने आपलं मराठी माणसं गुढी उभारून हा का सण साजरा करतात.
आणि म- मंदिराच्या थ्रू आपण पण कार्यक्रम हा आयोजित अशा रीतीने केलेला आहे की बाईक रॅली ठेवलेली आहे. बाईक रॅलीनंतर आपण अ, मणिनगर साईडला फिरणार आहोत दोन तास. त्याच्यानंतर मंदिरावर परत येणार आहे. मंदिरावर परत आल्यानंतर मातृपितृ वंदना हा कार्यक्रम आयोजित केलेला आहे. तो म्हणजे असा की अ, त्यांच्या मुलांनी आई वडिलांना त्यांचं पूजन करायचं आहे. अशा रीतीने हा नवीन कार्यक्रम आम्ही आयोजित केलेला आहे. त्या त्याचा हेतू असा आहे की अ, मुलं आई वडिलांचं जे मान सन्मान करतात ते घरामध्ये होतच असतं, पण दुसरा परिवार आहे की त्यांना एक ही अ, म्हणजे कशी एक अ, महत्त्वाची अ, आपण अ, म्हणतात की महत्त्व काय आहे तो समजवण्याचा आपला हेतू आहे. आणि त्याच्यानंतर प्रीतिभोजन आणि स्नेहमिलन ठेवलेलं आहे. कारण आपण आता असं आहे की अहमदाबादमध्ये मराठी माणसं खूप जागी पसरलेले आहेत, तर त्याच्यामुळे सर्व भेटू नाही शकत आहे. तर आज या कार्यक्रमामुळे सर्व मराठी माणसं एकत्र होतात आणि नवीन वर्षाच्या दिवशी सर्व एकामेकांना भेटतात, म्हणून त्याला आपण स्नेहमिलन नाव दिलेलं आहे. तिसरा दिवस असा आहे की मंदिराचं आपलं महाआरती आहे. महाआरतीमध्ये आपण एक नवीन कार्यक्रम आयोजित केलेला आहे, तो म्हणजे महाशिव अ- अभिषेक. त्या अभिषेकमध्ये आपण जोडप्यांना बसवणार आहे आणि त्या थ्रू आपण शिवजीचं पूजन करवणार आहे. पूजन केल्यानंतर आपली नेहमीप्रमाणे दर महिन्याला शेवटच्या सोमवारी आपल्या मंदिरावर महाआरती होत असते आणि त्याच्यानंतर महाप्रसाद असतो, म्हणजे भंडारा. तो निशुल्क असतो, त्याचा आपण काही पैसे घेत नसतो. तर तो कार्यक्रम आपला आहे. नवीन वर्ष आहे आणि नवीन महाआरती सुरुवात होत आहे आणि तो कार्यक्रम आहे. अशा रीतीने आपण तीन दिवसाचा हा कार्यक्रम गुढीपाडव्याचा साजरा करणार आहोत.
નમસ્કાર, હું ઉલ્કા ઉમેશ ખેસે, કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરના ટ્રસ્ટ તરફથી વાત કરું છું. અમારું આ ગુડી પાડવાનું નવું વર્ષ હોય છે, એટલા માટે અમે આ આયોજન કરીએ છીએ. અમારું ત્રણ દિવસનું આ આયોજન હોય છે. પહેલે દિવસે ફૂડ ફેસ્ટિવલ અને ઉદ્યોજક સોળાનું હોય છે. બીજે દિવસે અમારી બાઇક રેલી અને ત્યાર પછી માતૃપિતૃ વંદના અને પછી જમણવાર હોય છે, સ્નેહ મિલન. અને ત્રીજે દિવસે અમે દર સોમવારે, છેલ્લો સોમવાર મહિનાનો, એમાં અમે મહાઅભિષેક અને મહા પ્રસાદનું આયોજન કરીએ છીએ કે જેમાં કોઈ પૈસા લેવામાં આવતા નથી, એ અમે નિઃશુલ્ક કરીએ છીએ.
રાયખડ ચાર રસ્તા પાસે જે શ્રી કાશી હાંડેના મોહલ્લાના મરાઠા પંચના મહાદેવ મંદિર, કાશી મહાદેવ મંદિરનું ટ્રસ્ટ જે છે એની રચના એ સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને એનું એનું ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન ઓગણીસો બાવનમાં કરવામાં આવ્યું હતું અને એ ટ્રસ્ટના સંચાલનમાં બધા ટ્રસ્ટીઓ, કારોબારી સલાહકાર સમિતિઓ, યુવા યુવા સમિતિ, મહિલા મંડળ બધા મળીને આજે સારા સારા કાર્યક્રમો દર વર્ષે આપીએ છીએ. જેમ કે અમે મહાશિવરાત્રિ ઉજવીએ છીએ, શ્રાવણ માસ અમાસ અમાસનો ભંડારો ઉજવીએ છીએ, એવી અલગ અલગ પ્રકારની અમે બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ.
હવે સિનિયર સિટીઝનનો પ્રવાસ અમે કરીએ છીએ મંદિર તરફથી અને શ્રાવણ મહિનામાં પણ પ્રોગ્રામ કરવામાં આવે છે અને ને ચોપડા વિતરણ પણ કરવામાં આવે છે.
અમે કાશીશ્વર મહાદેવ મંદિર દર વર્ષની જેમ આ ગુડી પાડવા મહોત્સવ ઉજવે છે, જે ત્રણ દિવસનો પ્રોગ્રામ હોય છે. પહેલા દિવસે ફૂડ કોર્ટ અને ઉદ્યોગ સોળાનો પ્રોગ્રામ હોય, બીજા દિવસે ગુડી પાડવા એટલે અમારું નવું વર્ષ જેનું અમે ધામધૂમથી ઉજવીએ છીએ. રેલી કાઢીને સાંજે મંદિર ઉપર ભોજન સમારંભ હોય છે અને ત્રીજા દિવસે સોમવારની મહાઆરતી હોય છે. એટલે દર વર્ષે આ બીજું વર્ષ છે અમારા જે બાઇક રેલી નીકળે છે અમદાવાદમાં કોઈ કાઢતું નથી. પ્રથમ અમે ત્રણ ચાર વર્ષથી પ્રયત્ન કરેલ છે.
આગામી કાર્યક્રમોમાં અમે આ પછી મે મહિનામાં નવું વર્ષ ચાલુ થશે એટલે છોકરાઓને ચોપડા વિતરણ કાર્યક્રમ અમે રાખવાના છે, ડ્રોઈંગનું વર્કશોપ અમે રાખવાના છે નાના બાળકો માટે, તથા જે વર્ષ દર વર્ષની જેમ શ્રાવણ મહિનામાં લગ ભંડારાનો કાર્યક્રમ કે જેમાં હજારથી બારસો વ્યક્તિઓ ભાગ લે છે એ આયોજન અમે કરીએ છીએ.